ભુજમાં માનસી દ્વારા શારીરિક માનસિક વિકલાંગ બાળકો માટે નિઃશુલ્ક શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
હું સાયકેટ્રિસ્ટ છું, મનોચિકિત્સક છું અને મુંબઈથી આવું છું. આ સંસ્થા સાથે હું લગભગ 10 વર્ષથી વધારેથી સંકળાયેલો છું અને દર 3 મહિને અમે અહીંયા કેમ્પ માટે આવીએ છીએ. આ કેમ્પ વિશેષ બાળકોનો કેમ્પ, જેને ટેકનિકલ ભાષામાં જે લોકોને ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર્સ હોય એવા બાળકોને. આ કેટેગરીમાં બાળકો જેમને બુદ્ધિનો વિકાસ વ્યવસ્થિત નથી થયો, જેમને ભણવામાં પ્રોબ્લેમ થાય છે, જે લોકો જેમ આપણે કહીએ કે અતિ ચંચળ હોય, બહુ મસ્તીવાળા હોય, એ બધા બાળકોને અમે અહીંયા જોઈએ છીએ અને એમને માટે ઈલાજ પ્રિસ્ક્રાઇબ કરીએ છીએ શું કરવાનું. મારી ટીમમાં મારી સાથે છે અમારા સાયકોલોજીસ્ટ નીતુ રાય. એ પણ બાળકોનું આઈક્યુ છે કે એવી બીજી તપાસો કરે અને પછી એ પ્રમાણે અમે એમને સલાહ આપીએ.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર જયેશ એમ કાપડિયા. હું નાના બાળકોનો ડૉક્ટર છું. છેલ્લા 40 વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને મુંબઈમાં પ્રેક્ટિસ કરું છું. દર મહિને કચ્છમાં બે વખત આવું છું છેલ્લા 15થી 17 વર્ષ સુધી વર્ષથી. આજની જે કેમ્પ છે એ માનસી કરીને બિદડામાં સંસ્થા છે, જે મંદબુદ્ધિ અને જરૂરિયાત બાળકોની સ્કૂલ છે, એની આ કેમ્પ છે, જ્યાં નાના બાળકો થી કરીને લગભગ 14થી 15 વર્ષના બાળકોને અમે જોઈએ છે, જે મગજથી અથવા ફિઝિકલી ખૂબ ખોડ ખાંપણ હોય એ લોકોને અમે જોઈએ છીએ અને એ લોકોને સલાહ સૂચન, દવા અથવા કોઈ બી આપણને તપાસ કરવાની જરૂર પડે છે, કે એમઆરઆઈ છે, સીટી સ્કેન છે, એ બધું કરાવી આપે છે. બધું ફ્રી ઓફ ચાર્જ છે. આ કેમ્પ અમે દર મહિને કરીએ છીએ. ભુજમાં બી કરીએ છીએ અને બિદડામાં માનસીમાં સંસ્થામાં બી કરીએ છીએ. અને આ કેમ્પ લગભગ છેલ્લા 10થી 12 વર્ષથી થાય છે. આ કેમ્પનો પ્રતિસાદ એક જ છે કે જનતામાં ખબર પડે કે આવા બાળકોની બી ટ્રીટમેન્ટ થાય છે, જે બહુ મહત્ત્વનું છે. આ બાળકોને તો કોઈ ટ્રીટમેન્ટ કરતું જ નથી ને આ બાળકો એમ જ ચાલ્યા જાય છે. એના કરતાં એ લોકોની ટ્રીટમેન્ટ થાય છે, ઘણા બાળકો એમાંથી બહાર આવી જાય છે અને સુધારો થાય છે. તો અમે એટલા બધા બાળકો જો કર્યા છે ટ્રીટમેન્ટ કે જેમાંથી એ લોકો હવે નોકરી પર જાય છે, 2થી 5-6 હજારનું કમાઈ લે છે અને ઘરને બી સંભાળે છે. એટલે આ બાળકોનું મહત્ત્વ બહુ બહુ સારું છે અને આ કેમ્પ એટલા માટે કન્ટિન્યુઅસલી કરીએ છીએ અમે. અમારી કેમ્પમાં સાયકોલોજિસ્ટ હોય છે, ફિઝિયોથેરાપિસ્ટ હોય છે, સાયકેટ્રિસ્ટ હોય છે, ઓપ્ટિશિયન હોય છે અને કાઉન્સેલર હોય છે. પ્લસ અમે જે દવાઓની જરૂર પડે એ દવાઓ બી અમે અહીંયા આપીએ છીએ. બધું ફ્રીમાં છે, કોઈ પૈસો લેતા નથી. આખી ટીમ મુંબઈથી આવે છે અને દર મહિને આવે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.